કાંકરેજ તાલુકાના તાણાં (થરા) જીવદયા સેવા સમિતિ દ્વારા ઘાયલ પશુ પક્ષી બચાવો સારવાર કેન્દ્ર શરૂ કરાયું. તાણા થરામાં છેલ્લા 20 વર્ષથી અબોલ પક્ષીઓની 108ની જેમ અવિરત સેવા કરતા હરિભાઈ જોશી. 14મી જાન્યુઆરી સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ, ધનાર્ક મુહૂર્ત ઉતરવાને સૂર્યનું ઉત્તર તરફ પ્રયાણથી ઉત્તરાયણ મકર સંક્રાંતિ પર્વની ઉજવણી પતંગોત્સવથી થાય છે. ઊંચા ઘોંઘાટ વહેલી સવારથી જ મોડી રાત સુધી પતંગ રસિયાઓ પતંગ દાવ પેચનો આનંદ લૂંટતા હોય છે, તો જીવસૃષ્ટિમાં પક્ષીઓ પોતાના બચાવનો નિભાવ કરવા આકાશમાં વીરી ખોરાક પાણી શોધવા સવાર સાંજ મોટી સંખ્યામાં નીકળે છે. કબૂતર, ચકલી, બગલા, સમડી જેવા પક્ષીઓ પતંગબાજોની દોરીનો ભોગ બની ઘાયલ થાય છે, ત્યારે સારવાર ન મળતા મૃત્યુ પણ પામે છે. ઘાયલ પક્ષીનો જીવ બચાવવા ગોકુળનગર સોસાયટીના નાકે જીવદયા સેવા સમિતિ થરા દ્વારા આજરોજ 14મી જાન્યુઆરી 2025 મંગળવારના રોજ સવારે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ પી વાઘેલાના વરદ હસ્તે રિબિન કાપી તાણાના પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, ગણપતગીરી ગોસ્વામી, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજ તાલુકા સહમંત્રી લાલસિંહ વાઘેલા, કનુભાઈ પ્રજાપતિ, નિરંજનભાઈ ઠક્કર, ભુવાજી બાબુભાઈ દેસાઈ જેવી માસ્ટરની ઉપસ્થિતિમાં કેમ્પને ખુલ્લો મુકાયો હતો. દરેકનું સેવા સમિતિ દ્વારા ફુલહાર પહેરાવી સન્માન કરાયું. આ કેમ્પ 24 કલાક 365 દિવસ ચાલુ રહે છે. આ કેમ્પમાં કૂતરા માટે રોટલી, ગાય માટે ઘાસ અને પાણીના કુંડા, કૂતરા માટે ચણ, પક્ષીઓ માટેના માળા, પક્ષીઓ માટે પાણીના કુંડા વગેરે સેવાકીય કાર્ય કેમ્પમાં કરવામાં આવે છે. ત્યારે કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું કે નાની ઉંમરમાં ઉમદા અને સેવાકીય કાર્ય કરવા બદલ જીવદયા સેવા સમિતિના પ્રમુખ હરિભાઈ જોશી, ઉપપ્રમુખ એમસી સાધુ, મંત્રી હિતેશ પંચાલ, સહમંત્રી શૈલેષ સુતાર, ખજાનચી અશ્વિન ડી પ્રજાપતિ સહિત સેવા સમિતિના દરેક કાર્યકર્તાઓને બિરદાવું છું. આ કાર્યક્રમ કરવાથી તાલુકાના જીવદયા પ્રેમીઓમાં ભારે ઉત્સાહ રહે છે અને લોકો દ્વારા તેમાં ઉદાર હાથે દાનની સરવાણી વહાવવામાં આવે છે. વેટરનરી ડોક્ટર અને પશુધન નિરીક્ષક મનોજભાઈ સાધુ દ્વારા કેમ્પમાં સેવા પૂરી પાડવામાં આવી. લાલાભાઈ ભાટી સહિત સેવા સમિતિના કાર્યકરો કિશન જોશી, પ્રસાદ રાવળ, પિન્ટુ પ્રજાપતિ, ભૂપેન્દ્રભાઈ રાવળ વગેરે ઉપસ્થિત રહી સેવા કરેલ. આભાર વિધિ ગિરીશભાઈ પટેલે કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.